હાલમાં મિત્રો, રાજકોટમાં બે જણાની ધરપકડ કરી છે. એકનું નામ દીપ ગોસ્વામી અને બીજાનું નામ ધાર્મિક નામનો એક યુવાન છે. તે મિત્રો સોશિયલ મીડિયામાં ગેમિંગનો વીડિયો બનાવતા હતા અને કહેતા હતા, તમે દસ હજાર રૂપિયાને આઈફોન જીતી શકશો. આ બે યુવાનો ઘણાને ગેમિંગના રવાડે ચડાવતા હતા. ઘણા યુવાનો મિત્રો તેમાં લાખો રૂપિયા હારી જતા હોય છે. ઘણા મિત્રો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, તે ગેમિંગના વીડિયો બનાવતા હોય છે, તો પ્લીઝ ગેમિંગના વીડિયો બંધ કરો અને તો તેના લીધે ઘણા યુવાનો પૈસા હારી જતા હોય છે અને આત્મહત્યા કરી લે છે. તો મહેરબાની કરીને એવા વીડિયો બંધ કરો.
તો વાલીઓને અને અન્ય વડીલોને ખાસ અમારા તરફથી અપીલ છે કે આ પ્રમાણે કંઈ મની કોઈ લગાવી રહ્યા હોય આપના બાળકો, તેની પર ખાસ તકેદારી રાખવી અને આ પ્રમાણેની બેટિંગ ગેમ્સમાં, કારણ કે આગળ જતા આ જ બેટિંગ ગેમ્સ પછી અન્ય જુગાર તરફ વળી જતા હોય છે અને પછી વ્યાજખોરીના ચક્કરમાં પણ આ જ રીતે ફસાતા હોય છે. તો આ બાબતે વિશેષ તકેદારી રાખવી અને આવા લોભામણી અને જે જાહેરાતો હોય કે આવી બેટિંગ ગેમ્સ છે તેનો ઉપયોગ ટાળવો.